રામ રામ સીતારામ, બધાય કેમ છો? બધાય મજામાં જ હશે? તો ફરી તમારું સ્વાગત છે અમારા નવા વિલોગમાં. ને હવે આપણે કાપડું કટિંગ કરવાની તૈયારી કરીએ. ખાઈ પીએ લીધું, ત્રણ વાગી ગયા.
તો રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધાય? બધાય મજામાં જ હશો એવી આશા રાખીએ છે. બધા એમ કહે કે I hope કે તમે બધા મજામાં જ હશો, પણ આપણે ગુજરાતીમાં કહીએ કે તમે આશા રાખીએ કે તમે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. અને બધાય સબસ્ક્રાઈબરનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ અમે. ખૂબ સપોર્ટ કરો હો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણી ચેનલ જલ્દી જલ્દી આગળ આવે અને તમને નવા નવા વિડીયો અમે બતાવતા રહીએ. અને આપણે આગળના વિડીયોમાં જેમ તમને બતાવ્યું હતું ને કે શાંતિ દિવસના હું ન હોય તો અહીંયા શું કરે છે, જેમ કે એ મશીને બેઠી હતી. આજે એનું બપોરનું કામ જે કંઈ છે એ જોઈ શકો છો તમે કે તે મશીને બેઠી હતી ને અત્યારે એને નવું કટિંગ ચાલુ કર્યું છે. તો આ જે નિશાન કરેલા છે એ રીતના કાતર એને આવે. તે આ વસ્તુ તો હું કટિંગ કરે છે, આ કામ છે
પેટી છે.
પેટી.
હમ
ચાલો તો આ રીતના અહીંથી એની આ કટિંગ કરી નાખ્યું એટલું.
ને આ બાયું કટિંગ કરીએ.
આ છે બાય હે, તો અહીંથી આ ભાગ અહીં, અહીંથી આમ એમ જાય ને.
શિયાળ અહીંથી આપણે આ અહીંથી માપીને આપણે આમ
તો આ છે શાંતિની મેજર પટ્ટી.
બધા અલગ અલગ કટિંગ કરતા હોય. હું શીખવા ગઈ હતી તો અહીંયા કટિંગ આપણે શીખડાવ્યું, તો આવી રીતના કરવાનું.
શીખડાયું એવું શીખ્યા એટલે છોકરાઓને નો નાનપણમાંથી જે શીખડાવે એ શીખે. સારું હોય કે નબળું હોય, સારા સંસ્કાર આપો તો સારા શીખે, નબળા આપો તો નબળા શીખે, એવું છે બધું. ચાલો તો મસ્ત કટિંગ શાંતિએ કાઢ્યું.
ચાલો તો આ બેવડું લુગડું રાખીને આપણે કાપી લીધું એટલે
હવે આમાંથી કામ કરવાનું થાય,
હવે આમાંથી ખીસીને કહું નહીં બધું હોય કરવાનું.
ખીસીને કહું બનાવવાની થાય છે.
હા,
ચાલો તો શાંતિ કટિંગ કરે છે, હજે થોડુંક કરવાનું છે. અને અહીંયા મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ છે એકદમ, અને વરસાદ એ ઝીણો ઝીણો ચાલુ છે. આજ ફરી વખત મેઘરાજાએ દીધું છે અને સૂર્યનારાયણના દર્શન આપણે થયા ને. ચાલો તો આપણે પાછા અંદર જઈએ શાંતિને. હજી કેવાનું કટિંગ કરવાનું થાય શાંતિ?
આમાંથી હોર ને ખડપાની કટિંગ કરવાનું છે.
હર ને ખડપા આમાંથી કાઢવાના છે અલગ. તો આ રીતના શાંતિએ નિશાન કરીને કટિંગ ચાલુ કર્યું.
આ હરનું કટિંગ થઈ ગયું આપણે. હવે આ થાંભલીનું કટિંગ કરી નાખીએ આપણે અહીંથી. આ રીતના રાખે, એક આ નિશાન કરી દેવાનું ને આ નિશાન આપણે માપ કરીને કરવાનું. આ બેવડું લુગડું છે તો અહીંથી આપણે કટિંગ કરી લઈએ. પછી હવે આપણે આ કાર્યું છે ને હવે થાંભલીનું કટિંગ રહ્યું, બાકી આખું કટિંગ આગળ પૂરું થઈ જશે. હાલો, તો આપણા કાપડાનું કટિંગ પૂરું થઈ ગયું. હવે હવે આપણે સીવવાનું બાકી રહ્યું, સિલાઈ કરવાની. તો હવે પછી મળીએ આપણે પાછા.
રામ રામ સીતારામ. તો કેમ છો તમે બધાય? તો લગભગ તો મજામાં જ છે, જો કે તમે સ્ટાર્ટિંગમાં સાંભળી લીધું, પણ હું કીધા ને હું નિહારીથી આવ્યો ને સાંજ થઈ ગઈ. મારી માં મારા હાટું બનાવે નાસ્તા માટે ચકરી
છોકરી બનાવી, ગાંઠિયા બનાવ્યા, દિવ્ય સારું નાસ્તો.
ચકરી બનાવી, ગાંઠિયા બનાવ્યા. આમાં બને મારે સવારે ભણવા જવું હોય તો એમાં નાસ્તામાં લઈ જવા હાટું બનાવે કંઈકમાં.
હા, નાસ્તામાં કી કે ઓલાનું લઈ જવાનું ને દુકાનનું દુકાનનું લઈ જવાનું ને ઘરનો જ નાસ્તો લઈ જવાનો નિહારી. એટલે પડીકાને તો કઈ લઈ જવાય નહીં, એટલે નવીન નવીન નાસ્તો કરી દેવાનો. કાયમ
નિહારી લઈ જવા નથી દેતા બહારનું, એટલે ઘરનું કરવું પડે. માં કેવા લોટના બનાવ્યા ચકરી?
ચોખાનો લોટ નાખ્યો થોડોક ને બીજો ઘઉંનો છે ને એમાં ઘીનું ને તેલનું મૂળ નાખ્યું, તોય નાખ્યા, આદુ ને મરચાં નાખ્યા લીલા ફૂલ તીખા એકદમ. તમને તીખું જોઈએ ને તારે નાસ્તામાં?
તીખું તો જઈએ એવું મારે.
હા, તે એવા સારું જ ને કે એવું આપણે રેડીમેડ લઈએ દુકાનેથી એવી જ ચકરી બને ઘેરી પણ અસલ છોકરાઓને ભાવે એવી જ મસ્તીની. ને ગાંઠિયા બનાવ્યા.
હાલો તો હવે આપણે આપણું કામ કર્યું ને ભાર્ગવ આવ્યો તો. હાય ભાર્ગવ,
હાય.
લેસન કરી લીધું કે એને ફોન લીધો?
લેસન કરી લીધો, ફોન લીધો એને.
લેસન કરી લઈ તો જ ફોન જડે.
હો ભાઈ, હો હો હો.
હાલો હાલો તો હું હવે લેસન કરી લા, પછી મારા બાપુ આવી છે, પછી પાછો વિડીયો થોડો કટકો ઉતારી હું.
ચાલો તો આપણે દુકાનેથી આવી ગયા અને અત્યારે લગભગ વાગી ગયા છે નવ, સવા નવ જેવો થઈ ગયો અને જમવાનું હજી બાકી છે. તો હવે જમવા બેસશું અને આજે આપણે દિવસના જે કંઈ કામ કર્યું એ તમને બતાવ્યું અને ઘણું બધું કામ કર્યું. દિવ્યેશે આજ થોડીક મહેનત કરવા લાગી, કારણ કે એ નિશાળેથી આવે એટલે એને લેસન હોય, છતાં પણ એની થોડોક વિડીયો કટિંગ કરવા લાગ્યો, શૂટિંગ કરી દીધું, કારણ કે એ હું દુકાને હતો અને પાછળથી જે કંઈ એને નાસ્તા માટે બનાવ્યું છે એ બધું શૂટિંગ દિવ્યેશે કરી દીધું. અને અને હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. મળીશું નવા વિલોગમાં. તો અમારી વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું નવા વિલોગમાં, ત્યાં સુધી ગુડ બાય, ટાટા, રામ રામ, સીતારામ.